નડિયાદ નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે નડિયાદથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલ દવાપુરા ગામ, કે જે ગામ મહુધા વિધાનસભામાં આવે છે, જ્યાં છેલ્લા કેટલાય વર્ષોથી ગ્રામ પંચાયતની કચેરી જર્જરિત અને બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે, તેમજ રોડ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. હાલમાં ગ્રામ પંચાયતની કચેરી બીજી જગ્યાએ લઈ ગયેલ છે, ત્યાં પણ બારી બારણા તૂટી ગયેલી હાલતમાં હોવાથી કચેરીમાં ત્યાં સાપ, પાટલા, ગૌ કે અન્ય અન્ય ઝેરી જીવજંતુઓ પણ આવી જતા હોય છે. આ અંગે સરપંચશ્રી અને ગ્રામજનોની રૂબરૂ મુલાકાત કરતા તેઓએ જણાવેલ કે અમોએ વારંવાર ઉપર કેટલી વાર લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં તલાટી વૈશાલીબેન ફરજ ઉપર હાજર ના હોવાથી તેઓએ ફોન દ્વારા સંપર્ક કરતા તેઓએ પણ ગ્રામ પંચાયતની કચેરીનો હોલ નવો બનાવવા માટે ઉપર લેખિતમાં રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. Bureau chief Amit Parekh, Azad media live, Nadiad.
હું છું અમિત પારેખ, આઝાદ લાઈવ મીડિયામાંથી. આજરોજ ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી તમને નડિયાદથી લગભગ સાત કિલોમીટરના અંતરે આવેલું દવાપુરા ગામ, કે જ્યાં એ ગામની આજે અમે વિગતો લેવા આવ્યા છીએ, તો એની દુર્દશા ગ્રામ પંચાયત જ પહેલાં પહેલી તો ગ્રામ પંચાયત નથી, ગામની અંદર રોડ રસ્તાનો એક બહુ મોટો પ્રોબ્લેમ છે. તો હું તમને આ ગ્રામ પંચાયત બતાવવા જઈ રહ્યો છું કે અત્યારે હાલની જે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચ છે તેઓ અહીંયા બેસે છે. તો આપણે વાત કરીશું ગ્રામ પંચાયતના ઓપરેટર. શું દાદા, આપનું નામ શું અને પરિચય શું?
આપણું નામ ગોવિંદભાઈ જનાભાઈ વાઘેલા છે.
હાજી.
અને પંચાયત ઓફિસ દર કંઈક વર્ષોથી પડી ગઈ પડી જાય છે, અંદર કોઈ બેસતું નથી કે કશું નહીં.
એટલે અત્યારે જે પંચાયતના સરપંચ છે, સભ્યો છે, બધા અહીંયા બેસે છે?
આ મંદિરમાં જ બેસે છે આ રૂમમાં જ, લગભગ પાંચ છ વર્ષથી.
કેટલા વર્ષથી બેસે છે? તો આ અંગે તમે કોઈ રજૂઆત કરી ઉપર?
હવે સાહેબ, રજૂઆત તો કરેલી પણ કંઈ એનો કશું અમલ થતો નથી.
કેટલા ટાઈમથી કરી છે?
હવે એ તો પૂછીએ તો ખબર પડે સર.
બરાબર. આ જે રોડનો પ્રશ્ન છે, એ રોડ કેટલા ટાઈમથી તૂટેલો છે?
આ રોડ સાહેબે જોવાના હજુ ત્રણ વર્ષ બે વર્ષ નહીં થયો, નવો કરેલો,
નવો બનાવેલો અને હાલમાં તૂટી ગયો છે.
હાલમાં તૂટી ગયો, હજુ દોઢ વર્ષ નહીં થયું.
બરાબર છે. બરાબર,
તો સરપંચને એમ જ કે હવે આપણો રોડ થશે જ નહીં કે.
એવું છે.
એનું કોઈ કારણ?
એનું કોઈ કારણ?
એનું કારણ એમ છે કે આપા કરીશું તો કે આપા આ રસ્તો અહીં એક મંજૂર કર્યો પ્રધાનમંત્રીનો, આપા એ કરીશું તો કે આપા નહીં થાય કે તમે.
બરાબર બરાબર. આભાર. વિડીયોમાં તમે જોઈ તો અત્યારે અમે સરપંચના ઘરે આવ્યા છીએ. એ પહેલાં અમે તલાટી બેન છે વૈશાલી બેન, એમને પણ ટેલિફોનથી સંપર્ક કર્યો હતો. આજ રોજ તેમનો બાળક કોઈ બીમાર છે, તેના કારણે ગ્રામ પંચાયતમાં હાજર નથી. તો અમે સરપંચના ઘરે આવ્યા છે, તો સરપંચ સાહેબ સાથે પણ આપણે વાત કરીશું, તેઓ શું કહેવા માગે છે. જી, આપનું નામ અને પરિચય?
મારું નામ મલેક રૂક્ષાના બાનુ સાજિદ મિયા છે. મારું ગામ દવાપુરા છે.
હા, તો તમારું બેન પ્રશ્ન શું છે? ગ્રામ પંચાયત તૂટી ગયેલી છે તો કેટલા સમયથી તૂટી ગયેલી છે?
હા, આઠ દસ વર્ષથી તૂટી ગયેલી છે. એનું અમે બહુ આગળ કમ્પ્લેન કરી છે, પણ એનું કંઈ પરિણામ હજુ મળ્યું નથી.
અને ગ્રામ પંચાયતમાં અમે જે ગામમાં અત્યારે ફરે એ બધાનું કહેવું છે કે રોડ હમણાં જ બનાવેલો તો તૂટી ગયેલો છે, તો એ માટે તમે કોઈ આગળ ફરિયાદ કરી છે, કોઈ લેખિત આપી છે?
હા. હા, લેખિત આપ્યું છે, પણ હજુ એ પણ આવ્યા નથી. અને રોડ ત્રણ ચાર વરસ થયા, અત્યારે કાચું થઈ ગયું ને તૂટી ગયું છે.
ઓકે, બોલો બીજું.